હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે કે કોઈપણ પ્રકારની ગાય ભેંસ છે તે મિત્રો વારંવાર ઉથલા મારી અને ગાભણ ન થતી હોય તો તેની સ્ટ્રીક આપણે ટ્રીટમેન્ટ આપણે લઈને આવી ગયા છે, બરાબર? તો આ વિડીયોની અંદર તમને એ જ માહિતી આપવાની. આ વિડીયોની અંદર માહિતી આપતા પહેલાં જે વ્યક્તિ મિત્રો નવા છે, મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો, વિડીયોને લાઇક અને વિડીયોને વધુ વધુ મિત્રો એક શેર કરતા, બરાબર? આપણા યુટ્યુબ ચેનલની અંદર મિત્રો આપણે એક વીડિયો મૂકેલો હતો કે કોઈપણ પ્રકારનું પશુ છે મિત્રો વારંવાર ઉથલા મારી હોય અને પશુ ગાભણ ન થતો હોય તો તેની માટે આપણે શું શું કરવું જોઈએ. તો પહેલી હું તમને માહિતી આપું કે ઘણી વખત મિત્રો આપણે ટ્રીટમેન્ટ કરાવી લઈએ છતાં પશુ વારંવાર ઉથલા મારતું હોય છે. તો પશુને આપણે ડૉક્ટરો દ્વારા જ્યારે ચેક કરાવતા હોઈએ ત્યારે ડૉક્ટરો દ્વારા એક જ વાત મિત્રો જાણવા મળતી હોય છે કે પશુનો વિકાસ થયેલો નથી. બીજા નંબરની વાત મિત્રો એ છે કે પશુની અંદર બગાડ છે. અને ત્રીજી વાત મિત્રો એ છે કે તેની જે બચ્ચેદાની છે એનો પણ વિકાસ નથી અથવા તો કમળનો મિત્રો પ્રોબ્લેમ છે. ત્રણ પ્રકારના પ્રોબ્લેમો મિત્રો બતાવતા હોય છે અને ત્રણેય પ્રોબ્લેમો માટે મિત્રો આપણે ટ્રીટમેન્ટ પણ અપાવતા હોઈએ છીએ. પણ ઘણી વખત મિત્રો શું છે કે પશુ ડૉક્ટરો દ્વારા પશુ ટ્રીટમેન્ટને આપણે અપાવતા હોઈએ છીએ છતાં પશુની અંદર મિત્રો પ્રોબ્લેમ આવતા હોય, એટલે કે પશુ વારંવાર ઉથલા મારવાનું ચાલુ જ રાખતું હોય છે. તો આવું મિત્રો કેમ થતું હોય છે? ઘણી વખત આપણે પશુ ડૉક્ટર દ્વારા ચેક કરાવીએ તો પશુ ડૉક્ટર દ્વારા જાણવા મળતું હોય છે કે તમારું પશુ છે તેનો વિકાસ જે છે મિત્રો તે સંપૂર્ણપણે કમ્પ્લીટ છે છતાં પશુ ઉથલા મારી રહ્યું હોય છે. અમુક વખત મિત્રો પશુની અંદર ઇન્ફેક્શન હોય છે, ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ આપવા છતાં પશુ મિત્રો ઉથલા મારી રહ્યું હોય છે. તો મિત્રો આનું કારણ શું? અમુક વખત મિત્રો બધું કમ્પ્લીટ ઓકે હોય છે પણ તેનું કમળ છે એ મિત્રો નિષ્ક્રિય થઈ ગયેલું અથવા તો કમળને મિત્રો કમ્પ્લીટ એક્ટિવેટ કરેલું હોય, એક્ટિવ હોય છતાં પણ મિત્રો ગાય ભેંસ ઉથલા મારતી હોય તો તેનું સ્ટ્રીક કારણ શું અથવા તો તેની ટ્રીટમેન્ટ શું? તો મિત્રો સ્ટ્રીકમાં એવું છે મિત્રો કે આપણા ગુજરાતભરની અંદર અને પૂરા દેશભરની અંદર મિત્રો બધી જગ્યાએ ગાય ભેંસોને મિત્રો ઉથલા મારી રહી છે. તેનું સાચું કારણ મિત્રો એ છે કે તમે જે ટ્રીટમેન્ટ અપાવતા હોય તેની અંદર અમુક તત્વો જે છે તેની મિત્રો ઉણપના કારણે આ મિત્રો થતું હોય છે, બરાબર? અને બીજું મિત્રો એ છે કે તેની અંદર જે હોર્મોન્સ જે ઉત્પન્ન થતા હોય એ હોર્મોન્સ જે છે તે મિત્રો ઇનબેલેન્સ હોય, એટલે કે તેના હોર્મોન્સ છે તે સેટ નથી હોતા, એના કારણે મિત્રો પશુ ઉથલા મારતા હોય છે. તેનું સ્ટ્રીક આ જ કારણ છે, બીજું કોઈ મિત્રો કારણ છે નહીં. આપણે એઆઈ મિત્રો એના નીતિ નિયમ પ્રમાણે કરાવવા છતાં પશુ ઉથલા મારતો હોય તો તેનું પણ કારણ આ છે, કેમ કે તેની અંદર જે હોર્મોન્સ છે મિત્રો તે પણ એ હોર્મોન્સ છે તે અનબેલેન્સ હોય છે, એટલે કે જ્યારે જે હોર્મોન્સને ઉત્પન્ન થવું જોઈએ તે સમયે ન ઉત્પન્ન થાય, તેથી ઘણા સમય આગા પાછા થવાના કારણે મિત્રો આ પ્રોબ્લેમ થતો હોય. તો તેના માટે એ વિડીયો મિત્રો આપણે યુટ્યુબ ઉપર અપલોડ કરેલો અને એ વિડીયોની અંદર ઘણા બધા લોકોએ જોયેલો અને ઘણા બધા લોકોએ ત્યાં મારા કોન્ટેક્ટ નંબર હોવાને કારણે ઘણા બધા લોકોએ ફોન પણ કરેલા કે તમારી પાસે કોઈ ટ્રીટમેન્ટ હોય તો બતાવો. તો મિત્રો આપણે સ્ટ્રીક ટ્રીટમેન્ટ લઈને આવી ગયા છીએ. ઉનાળાની સિઝન પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે અને ચોમાસાની અંદર સંપૂર્ણ દેશભરની અંદર સારો વરસાદ થયો છે અને હાલમાં મિત્રો જે પશુ જે ઉનાળાની અંદર જે ગાભણ નહોતા થયા તે મિત્રો પશુ છે તે મિત્રો સમયસર ગાભણ થઈ જાય અને પશુ નિયમિતસર બંધાઈ જાય તેના માટેની આપણે સ્ટ્રીક ટ્રીટમેન્ટ આવી ગઈ છે. તો મારી પાસે મિત્રો બે પ્રકારની ટ્રીટમેન્ટ છે.
એક ટ્રીટમેન્ટ છે તે મિત્રો 300 રૂપિયાવાળી છે અને એક ટ્રીટમેન્ટ છે તેનો મિત્રો 1500 રૂપિયાવાળી ટ્રીટમેન્ટ છે, બરાબર. બંનેમાંથી તમારે જે પણ ટ્રીટમેન્ટ કરાવવાની ઈચ્છા હોય તે મિત્રો તમે મારો સંપર્ક કરી શકો છો, બરાબર. સ્ક્રીન પર જે નંબરો દેખાય તે મારા છે અને 300 રૂપિયાવાળી ટ્રીટમેન્ટ અને 1500 રૂપિયાવાળી ટ્રીટમેન્ટ બંનેનું રિઝલ્ટ મિત્રો સરખું છે. પણ અમુક વ્યક્તિને એવો મનમાં કોઈ વહેમ હોય કે ભાઈ 300વાળી ટ્રીટમેન્ટ કરતા 1500વાળી ટ્રીટમેન્ટ કરાવી છે, તો તમે 1500વાળી બી ટ્રીટમેન્ટ કરાવી શકો છો. તો આપણા સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા ત્યાં મિત્રો ફોન કરવાનો રહેશે અને અથવા તો તમારે જે નંબરો દેખાઈ રહ્યા તેની અંદર ગૂગલ પે કરવાના રહેશે. નંબર મિત્રો દેખાઈ રહ્યા તે નંબર ગૂગલ પે છે અને એ નંબર ઉપર તમારે 300 રૂપિયા તમે જો પે કરશો તો તમને 300વાળી ટ્રીટમેન્ટ મળશે અને જો તમે 1500 રૂપિયા પે કરશો તો તમને 1500વાળી ટ્રીટમેન્ટ મળશે, બરાબર છે. તો આ માહિતી આજે હતી મિત્રો, એટલે તમને આ વીડિયો દ્વારા માહિતી આપવામાં આવી છે કે આપણા જે વીડિયો જોઈને ઘણા બધા લોકોએ જે ફોન કર્યા હતા તેનું સટીક સમાધાન મિત્રો આપણે લાવી દીધું છે, બરાબર. તો મિત્રો જે પણ વ્યક્તિને કોઈ પ્રોબ્લેમ હોય, ગાય ભેંસ ઉથલા મારી રહી હોય, વારંવાર ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવવા છતાં, ઘણી બધી એઆઈ કરાવવા છતાં, ઘણા બધા અલગ અલગ ડૉક્ટરો દ્વારા ટ્રીટમેન્ટ કરાવવા છતાં તો તમને રિઝલ્ટ ના મળે તો ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં. બે પ્રકારની ટ્રીટમેન્ટ છે, તમે સંપર્ક કરો તો તમને રિઝલ્ટ મળી જશે. અને જે વ્યક્તિ એને ફોન ડાયરેક્ટ મિત્રો કોઈએ કરવો નહીં, ફોન કરવાવાળા વ્યક્તિએ એટલું યાદ રાખવાનું કે તમારે ગૂગલ પે કાં 300 રૂપિયા ગૂગલ પે કરેલા હશે તો જ મિત્રો તમારે ફોન કરવાનો, અથવા તમારે 1500 રૂપિયા તમે ગૂગલ પે કરેલા હશે તો જ મિત્રો ફોન કરવાનો. તમે ડાયરેક્ટ ફોન સીધો ફોન કરવાનો નહીં, કેમ કે સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યો તે મારા ખુદનો નંબર છે અને તેના ઉપર જ મિત્રો તમારે ગૂગલ પે કરવાના રહેશે. આજના વિડીયોમાં મિત્રો આજ માહિતી હતી. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય હિન્દ, જય.